મોર્નિંગ ટુડે વી વીલ સ્ટડીડ અબાઉટ કલ્ટિવેશન ઓફ બેક્ટેરિયા એમાં ન્યુટ્રિશનલ રિક્વાયરમેન્ટ ઓફ બેક્ટેરિયા બેક્ટેરિયા આર નીડ ઇનફ સુટેબલ ન્યુટ્રીઅન્ટ ફોર ઇટ્સ ગ્રોથ એન્ડ રિપ્રોડક્શન બેક્ટેરિયાને તેના ગ્રોથ અને રિપ્રોડક્શન માટે પૂરતા યોગ્ય પોષક તત્વોની જરૂર હોય છે ઇનફ ન્યુટ્રીઅન્ટ સચ એઝ અ કાર્બન સોર્સ અ નાઇટ્રોજન સોર્સ ઇલેક્ટ્રોન ડોનર્સ એન્ડ ટ્રેસ એલિમેન્ટ્સ આર નેસેસરી ફોર ધી ગ્રોઈંગ બેક્ટેરિયા કાર્બન સોર્સ નાઇટ્રોજન સોર્સ ઇલેક્ટ્રોન ડોનર્સ એન્ડ ટ્રેસ એલિમેન્ટ્સ જેવા પૂરતા પોષક તત્વો બેક્ટેરિયાને ગ્રો થવા માટે જરૂરી હોય છે બેક્ટેરિયા આર એક્સ્ટ્રા ઓર્ડિનરી ડાયવર્સ ઇન ધેર સ્પેસિફિક ન્યુટ્રિયન્ટ રિકવાયરમેન્ટ બેક્ટેરિયા તેમની પોષક જરૂરિયાતોમાં સામાન્ય રીતે વધારે વૈવિધ્યસભર હોય છે ઓલ માઇક્રોબિયલ ન્યુટ્રિયન્ટ્સ આર કમ્પાઉન્ડ્સ કન્સ્ટ્રક્ટેડ ફ્રોમ ધી કેમિકલ એલિમેન્ટ્સ બધા માઇક્રોબિયલ પોષક તત્વો રાસાયણિક તત્વોના તત્વોથી બનેલા સંયોજનો છે હાવેવર જસ્ટ હેન્ડફુલ ઓફ એલિમેન્ટ્સ ડોમ ડોમિનેટ લિવિંગ સિસ્ટમ એન્ડ આર ઇસેન્શિયલ હાઇડ્રોજન ઓક્સિજન કાર્બન નાઇટ્રોજન ફોસ્ફરસ સલ્ફર એન્ડ સેલેનિયમ જોકે ફક્ત થોડા જ તત્વો લિવિંગ સિસ્ટમમાં વર્ચસ્વ ધરાવે છે અને તે જરૂરી છે એમ એમની માટે હાઇડ્રો જે હાઇડ્રોજન ઓક્સિજન કાર્બન નાઇટ્રોજન ફોસ્ફરસ સલ્ફર અને સેલેનિયમ વોટર વિચ મેક્સ અફ સેવન્ટી ટુ ઓફ વેટ વેઇટ ઓફ ઓફ અ માઇક્રોબિયલ સેલ સેલ્સ પ્રિમિલરી ઓફ માઇક્રોમોલેક્યુલ્સ પ્રોટીન ન્યુક્લિક એસિડ લિપિડ એન્ડ પોલિસેકેરાઇડ આ ઉપરાંત ઓછામાં ઓછા પચાસ અન્ય તત્વો જો કે જરૂરી ન હોવા છતાં કોઈ રીતે માઇક્રો ઓર્ગેનિઝમને પાણી દ્વારા ચયાપચય કરવામાં આવે છે જે માઇક્રોબિઅલ સેલના વેટ વેઇટના સિત્તેરથી એસી ટકા બનાવે છે આપણે જોઈએ તો ઇકોલાઇનો એક સેલ છે એ માત્ર ટેન ટુ માઇનસ ટ્વેલ્વ ગ્રામ વજન ધરાવે છે સેલ્સ મુખ્યત્વે માઇક્રો ઓર્ગેનિઝમ માઇક્રોમોલિક્યુલ્સ પ્રોટીન ન્યુક્લિક એસિડ લિપિડ અને પોલિસેકારડ્સથી બનેલા હોય છે ઓલ સેલ્સ રિક્વાયર્ડ કાર્બન એન્ડ મોસ્ટ પ્રોકેરિયોટ્સ કમ્પાઉન્ બેક્ટેરિયા એસિમ્યુલેટેડ ઓર્ગેનિક કમ્પાઉન્ડ અઝ યુઝ મટીરિયલ હિટ્રોટ્રોફિક બેક્ટેરિયા ઓર્ગેનિક કમ્પાઉન્ડ ની એસિમિલેટેડ કરે છે અને તેનો ઉપયોગ નવા સેલ મટીરિયલ બનાવવા માટે કરે છે ઓટોટ્રોફિક માઇક્રો ઓર્ગેનિઝમ્સ બિલ્ડ ધૈર સેલ્યુલર સ્ટ્રકચર્સ ફ્રોમ કાર્બન ડાયોક્સાઇડ વિથ એનર્જી ઓપ્ટેન્ડ ફ્રોમ લાઇટ ઓર ઇનઓર્ગેનિક કેમિકલ્સ ઓટોટ્રોફિક માઇક્રો ઓર્ગેનિઝમ લાઇટ અથવા ઇનઓર્ગેનિક કેમિકલ્સમાંથી મેળવેલ કાર્બન ડાયોક્સાઇડ એનર્જીથી તેમના સેલ્યુલર સ્ટ્રક્ચર બનાવે છે આ બેક્ટેરિયલ સેલ ઇઝ અબાઉટ થર્ટી પર્સન્ટ નાઇટ્રોજન વિચ ઇઝ પ્રેઝન્ટ ઇન પ્રોટીન ન્યુક્લિક એસિડ એન્ડ સેવરલ અધર સેલ કન્સ બેક્ટેરિયલ સેલ લગભગ તેર ટકા નાઇટ્રોજન હોય છે એમાં જે પ્રોટીન ન્યુક્લિક એસિડ અને અન્ય કેટલાક સેલ ઘટકોમાં હોય છે ધ બલ્ક નાઇટ્રોજન અવેલેબલ ઇન નેચર ઇઝ ઇન ઇનઓર્ગેનિક ફોર્મ એઝ અ અમોનિયા નાઇટ્રેટ ઓર નાઇટ્રોજન ગેસ નેચરમાં ઉપલબ્ધ નાઇટ્રોજનનો મોટો ભાગ અમોનિયા નાઇટ્રેટ અથવા નાઇટ્રોજન ગેસ જેવા ઇનઓર્ગેનિક સ્વરૂપમાં હોય છે બિસાઇડ્સ માઇક્રો એલિમેન્ટ્સ ઓલ ઇન ઓલ ઓર્ગેનિઝમ્સ રિક્વાયર્ડ માઇક્રો માઇક્રોન્યુટ્રીઅન્ટ્સ ઓર ટ્રેસ એલિમેન્ટ્સ લાઈક મેગ્નેશિયમ ઝીંક કોબાલ્ટ નિકલ માઇક્રોમો મેક્રો એલિમેન્ટ્સ ઉપરાંત તમામ ટ્રેસ એલિમેન્ટ જેવા કે માઇક્રો જેવા કે ઝીંક કોબાલ્ટ નિકલ એ બધા તત્વો એમાં જરૂરી હોય છે તે જનરલી એક્ટ એઝ અ કો ફેક્ટર ઓફ એન્જાઇમ્સ તેઓ સામાન્ય રીતે એન્જાઇમના કો ફેક્ટર તરીકે કાર્ય કરે છે બીજું અધર ન્યુટ્રિય ન્યુટ્રિયન્ટ્સ ઇન એડિશન ટુ કાર્બન નાઇટ્રોજન ઓક્સિજન એન્ડ હાઇડ્રોજન મેની અધર એલિમેન્ટ્સ આર નીડેડ બાય સેલ્સ બટ ઇન અ સ્મોલર અમાઉન્ટ કાર્બન નાઇટ્રોજન અને ઓક્સિજન અને હાઇડ્રોજન ઉપરાંત ઘણા અન્ય તત્વો સેલ દ્વારા જરૂરી છે પરંતુ ઓછી માત્રામાં ફોસ્ફરસ ઇઝ કી એલિમેન્ટ્સ ઇન ન્યુક્લિક એસિડ્સ એન્ડ ફોસ્ફોલિપિડ એન્ડ ઇઝ ટિપિકલી સપ્લાયડ ટુ અ સેલ્સ એઝ અ ફોસ્ફેટ ફોસ્ફરસ એ ન્યુક્લિક એસિડ અને ફોસ્ફોલિપિડનું મુખ્ય તત્વ છે અને સામાન્ય રીતે સેલને ફોસ્ફેટ તરીકે પૂરા પાડવામાં આવે છે સલ્ફર ઇઝ પ્રેઝન્ટ ઇન ધ એમિનો એસિડ્સ સિસ્ટીન એન્ડ મિથિયોનિન એન્ડ ઓલ્સો ઇન સેવરલ વિટામિન્સ ઇન્કલુડિંગ થાઇમાઇન બાયોટીન એન્ડ લિપોઇક એસિડ સલ્ફર એમિનો એસિડ સિસ્ટીન અને મિથિયોનિનમાં અને થાઇમિન બાયોટિન અને લિપોઇક એસિડ સહિતના કેટલાક વિટામિન્સમાં હોય છે સલ્ફર કેન બી સપ્લાય ટુ સેલ ઇન સેવરલ ફોર્મ ઇન્કલુડિંગ સપ સલ્ફાઇડ એન્ડ સલ્ફેટ સલ્ફર વિવિધ પ્રકારના સ્વરૂપમાં સેલને સપ્લાય કરે છે સેલમાં સપ્લાય કરી શકાય છે જેમાં સલ્ફાઈડ અને સલ્ફેટ સામેલ હોય છે પોટેશિયમ રિક્વાયર્ડ ફોર ધી એક્ટિવિટી ઓફ સેવરલ એન્જેમ કેટલાક ઉત્સેચકોની પ્રવૃત્તિ માટે પોટેશિયમ જરૂરી છે મેગ્નેશિયમ ફંક્શન્સ ટુ સ્ટેબિલાઇઝ રિબોઝોઇમ્સ મેમરેન એન્ડ ન્યુક્લિક એસિડ જ્યારે મેગ્નેશિયમ રિબોઝાઇમ્સ મેમરેન અને ન્યુક્લિક એસિડને સ્ટેબિલાઇઝ કરવા માટે કાર્ય કરે છે અને ઘણા એન્જાઇમ એક્ટિવિટી માટે પણ જરૂરી છે કેલ્શિયમ કેલ્શિયમ ઇઝ નોટ રિકવાયર્ડ બાય ઓલ સેલ્સ બટ કેન પ્લે અ રોલ ઇન હેલ્પિંગ ટુ સ્ટેબિલાઇઝ માઇક્રોબિયલ સેલવોલ એન્ડ ઇટ પ્લે કી રોલ ઇન ધ હિટ સ્ટેબિલિટી ઓફ એન્ડોસ્પોર ઓઇલ સેલ દ્વારા કેલ્શિયમ આવશ્યક નથી પરંતુ તે માઇક્રોબિલ સેલવોલને સ્થિર કરવામાં મદદ કરવામાં મદદ કરી શકે છે અને તે એન્ડોસ્પોરની હિટ સ્ટેબિલિટીમાં મુખ્ય કાર્ય કરે છે સોડિયમ ઇઝ રિક્વાયર્ડ બાય સમ બટ નોટ ઓલ માઇક્રો ઓર્ગેનિઝમ્સ એન્ડ ઇટ્સ is typically ઇઝ અ of the રિફ્લેક્શન ઓફ ધી કેટલાક દ્વારા સોડિયમ જરૂરી છે એમ બટ નોટ ઓલ બધા માટે એ જરૂર નથી માઇક્રોર્ગિઝમ માઇક્રો ઓર્ગેનિઝમ અને તેની જરૂરિયાત એ સામાન્ય રીતે ટિપિકલી રિફ્લેક્શન છે ન્યૂટ્રીશનલ ટાઇપ એન્ડ બેક્ટેરિયા ઓન ધી બેઝિસ ઓફ ધી ન્યુટ્રી ન્યૂટ્રિશનલ રિક્વાયરમેન્ટ માઇક્રો ઓર્ગેનિઝમ્સ આર ડિવાઇડેડ ઇન્ટુ મેની ગ્રુપ્સ બેઝડ ઓન કાર્બન સોર્સ એનર્જી સોર્સ એન્ડ ઇલેક્ટ્રોન સોર્સ ન્યુટ્રિયન્સ ન્યુટ્રિયન્ટ રિક્વાયરમેન્ટના આધારે માઇક્રો ઓર્ગેનિઝમને ઘણા ગ્રુપમાં ડિવાઇડ કરવામાં આવ્યા છે બેઝડ ઓન કાર્બન સોર્સ એનર્જી સોર્સ એન્ડ ઇલેક્ટ્રોન સોર્સ ફિગરમાં આપેલું છે કાર્બન સોર્સ એનર્જી સોર્સ એન્ડ ઇલેક્ટ્રોન સોર્સ કાર્બન સોર્સમાં છે હિટ્રોટ્રોપ્સ એન્ડ ઓટોટ્રોપ્સ અને એનર્જી સોર્સમાં ફોટોટ્રોપ્સ એન્ડ કેમોટ્રોપ્સ એન્ડ ઇલેક્ટ્રોન સોર્સમાં ઓર્ગેનોટ્રોપ્સ એન્ડ લિથોટ્રોપ્સ આપણે જોઈએ પહેલામાં બેસ્ડ ઓન કાર્બન સોર્સમાં આપણે જોઈએ તો હિટ્રોટ્રોપ્સ ઓર્ગેનિઝમ્સ ધેટ યુઝ ઓર્ગેનિક મોલેક્યુલ્સ એઝ ધેર સોર્સ ઓફ કાર્બન આર હીટ્રોટ્રોપ્સ ઓર્ગેનિઝમ કે જે ઓર્ગેનિક મોલેક્યુલ્સ તેમના કાર્બનના સ્ત્રોત તરીકે ઉપયોગ કરે છે તે હીટ્રોટ્રોપ્સ છે ધ મોસ્ટ કોમન હિટ્રોટ્રોપ્સ યુઝ ઓર્ગેનિક કમ્પાઉન્ડ ફોર બોથ એનર્જી એન્ડ ધેર સોર્સ ઓફ કાર્બન સૌથી સામાન્ય હેટ્રોટ્રોપ્સ બને એનર્જી અને તેમના કાર્બન સ્ત્રોત માટે ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સને ઉપયોગ કરે છે ઓટોટ્રોપ્સ સીઓ ટુ ઇઝ યુઝ બાય મેની માઇક્રો ઓર્ગેનિઝમ્સ એઝ ધી સોર્સ ઓફ કાર્બન સીઓ ટુનો ઉપયોગ ઘણા માઇક્રો ઓર્ગેનિઝમ દ્વારા કાર્બન સોર્સ તરીકે થાય છે ઓટોટ્રોપ્સ હેવ ધી કેપેસિટી ટુ રિડ્યુઝ ઇટ ટુ ફોમ ઓર્ગેનિક મોલેક્યુલ્સ ઓટોટ્રોપ્સ તેને ઓર્ગેનિક મોલેક્યુલ્સ બનાવવા માટે રિડ્યુસ કેપેસિટી ધરાવે છે સેકન્ડ બેઝડ ઓન એનર્જી સોર્સ એમાં ફોટોટ્રોપ્સ ફોટોટ્રોપ્સ આર ધી ઓર્ગેનિઝમ્સ ધેટ કેરીઆઉટ ફોટોન કેપ્ચર ટુ એકવાયર એનર્જી ફોટોટ્રોપ્સ એ ઓર્ગેનિઝમ છે જે એકવાયર એનર્જી મેળવવા માટે ફોટોન કેપ્ચર કરે છે ધે યુઝ ધી એનર્જી ફ્રોમ લાઇટ ટુ કેરી આઉટ વેરિયસ સેલ્યુલર મેટા મેટાબોલિક પ્રોસેસ તેઓ વિવિધ સેલ્યુલર મેટાબોલિક પ્રક્રિયાઓ કરવા માટે લાઇટથી એનર્જીનો ઉપયોગ કરે છે ઇટ ઇઝ અ કોમન માઇક મિસકન્સેપ્શન ધેટ ફોટોટ્રોપ્સ આર ઓબ્લિક ગેટ રે ફોટોસિન્થે તે એક સામાન્ય ગેરસમજ છે કે ફોટોટ્રોફિક ફરજિયાત રીતે પ્રકાશ સંશ્લે સંશ્લેષિત છે મિની બટ નોટ ઓલ ફોટોટ્રોપ્સ ઓફ ટન ફોટોસિન્થેસાઇઝ ધે એનાબોલિકલી કન્વર્ટેડ કાર્બન ડાયોક્સાઇડ ઇન્ટુ ઓર્ગેનિક મટીરિયલ્સ ટુ બી યુટિલાઇઝ સ્ટ્રક્ચરલી ફંક્શનલી ઓર ઓર એઝ અ સોર્સ ફોર લેટર કેટાબોલિક પ્રોસેસ ઘણા પરંતુ બધા જ નહીં ફોટોટ્રોપ્સ ઘણીવાર પ્રકાશ સંશ્લેષણ કરે છે તેઓ કાર્બન ડાયોક્સાઇડને ઓર્ગેનિક મટીરિયલમાં સ્ટ્રક્ચરલી ફંક્શનલી રૂપે અથવા તો પછીની કેટાબોલિક પ્રોસેસના સ્ત્રોત તરીકે રૂપાંતરિત કરે છે કેમોટ્રોપ્સ કેમોટ્રોપ્સ આર ઓર્ગેનિઝમ ધેટ ઓપ્ટેન એનર્જી બાય ધ ઓક્સિડેશન ઓફ ઇલેક્ટ્રોન ડોનર ઇન ધેર એન્વાયરમેન્ટ્સ કેમોટ્રોપ્સ એ એ ઓર્ગેનિઝમ્સ છે કે જે તેમના વાતાવરણમાં ઇલેક્ટ્રોન ડોનર્સના ઓક્સિડેશન દ્વારા એનર્જી મેળવે છે ધેઝ મોલેક્યુલ્સ કેન બી ઓર્ગેનિક ઓર ઇનઓર્ગેનિક আ মোলিক্যুলস অর্গেক অথবা ইনওর্গে হয়ে শেছে থড বেসড অন ইলেকট্রো সোর্স এমগেট্রোপস এন্ড ওর্গেট্রোপ্স ইজ এন ওগেজম দেট অপটে হাইড্রোজন ওর ইলেকট্রোন্স ফ্রোম ઓર્ગેનોટ્રોપ્સ એ ઓર્ગેનિઝમ છે જે ઓર્ગેનિક સબસ્ટ્રેટમાંથી હાઇડ્રોજન અથવા ઇલેક્ટ્રોન મેળવે છે લિથોટ્રોપ્સ લિથોટ્રોપ્સ આર અ ડાયવર્સ ગ્રુપ ઓફ ઓર્ગેનિઝમ્સ યુઝિંગ ઇનઓર્ગેનિક સબસ્ટ્રેટ ટુ ઓપ્ટેન રિડ્યુસિંગ ઇક્વિવેલન્ટ્સ ફોર યુઝ ઇન બાયોસિન્થેસિસ ઓર એનર્જી કન્ કન્વર્ઝેશન કન્ઝર્વેશન વાયા એરોબિક ઓર એનેરોબિક રેસ્પિરેશન લિથોટ્રોપ્સ એરોબિક અથવા એનેરોબિક રેસ્પિરેશન દ્વારા બાયોસિન્થેસિસ અથવા ઉર્જા સંરક્ષણના ઉપયોગ માટેના ઘટાડવાની સમકક્ષતા મેળવવા ઇનઓર્ગેનિક ઓર્ગેનિક ઉપયોગ કરીને ઓર ઓર્ગેનિઝમના વિવિધ ગ્રુપ છે એમાં આપણે જોઈએ ফর্থ গ্রুপ বেসড অন অব ক্রাইটে এ ফোটোলিথোট্রোপ এমোং ধি ফোটোট্রোফিক বেক্টেয় দিজ বেক্টেয় ইউজ ইনওর্গেক কম্পাউন্ড এস সোর্স অফ ইলেকট্রোন ফোটোট্রোফিক বেক্টেয় আক্টেয়া এভাবে প্রজাতিওছে যে ইলেকট্রো স্রোত তরি ইনওর্গে কম্পাউন্ড নগ করেছে ફોર એક્ઝામ્પલ ક્રોમેટિયો મોકેની યુઝ એચ એઝ ઇટ્સ ઇલેક્ટ્રોન ડોનર ઓક્સિડાઇઝિંગ ઇટ ટુ એલિમેન્ટલ સલ્ફર ઉદાહરણ તરીકે ક્રોમેટી મોકેની એચ એસનો ઉપયોગ તેના ઇલેક્ટ્રોન ડોનર તરીકે કરે છે તે મૂળભૂત સલ્ફર ડાયોક્સાઇડ કરે છે ધ ઓર્ગેનિઝમ્સ કેન બી એબલ ટુ યુઝ એચ ટુએસ એઝ અ ઇલેક્ટ્રોન ડોનર એન્ડ ડાયોક્સાઇડ ઇટ ટુ એલિમેન્ટ્સ સલ્ફર ઓર્ગેનિઝમ્સ એચ ટુએસનો ઉપયોગ ઇલેક્ટ્રોન ડોનર તરીકે કરી શકે છે અને તે મૂળભૂત સલ્ફરમાં ઓક્સિડાઈઝ કરી શકે છે ફોટો ઓર્ગેનોટ્રોપ્સ સમ ફોટો ટ્રોફિક બેક્ટેરિયા યુઝ ઓર્ગેનિક કમ્પાઉન્ડ સચ એઝ અ ફેટી એસિડ એન્ડ આલ્કોહોલ એઝ અ ઇલેક્ટ્રોન ડોનર એન્ડ આર ધેર ફોર ફોટો ઓર્ગેનોડ્રોપ્સ કેટલાક ફોટોટ્રોફિક બેક્ટેરિયા ફેટી એસિડ્સ અને આલ્કોહોલ જેવા ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સનો ઇલેક્ટ્રોન ડોનર તરીકે ઉપયોગ કરે છે અને તેથી ફોટો ઓર્ગેનોડ્રોપ્સ છે ફોર એક્ઝામ્પલ રોડોસ્પિરિલમ રૂબ્રમ કેન યુઝ અ સક્સિનેટ એઝ એન ઇલેક્ટ્રોન ડોનર ઉદાહરણ તરીકે રોડોસ્પિરિલમ રૂબ્રમ એ ઇલેક્ટ્રોન ડોનર તરીકે સક્સિનેટનો ઉપયોગ કરી શકે છે સમ ફોટોટ્રોફિક બેક્ટેરિયા અંડર સમ સરક સરક્યુમસ્ટન્સીસ કેન ગ્રો એઝ અ કેમોટ્રોપ્સ ઇટ એક્ઝામ્પલ આર રૂબ્રમ ઇન અ એબ્સન્સ ઓફ ટુ ડિપેન્ડસ ઓન લાઇટ સોર્સ ફોર એનર્જી એન્ડ લાઈવ એઝ અ ફોટો ઓર્ગેનોટ્રોપ્સ વાઇલ ઇન પ્રેઝન્સ ઓફ ઓટો ઇટ કેન ગ્રો ઇન ડાર્ક એઝ અ કેમો કેમોર્ગેનોટ્રોપ્સ કેટલાક સંજોગોમાં કેટલાક ફોટોટ્રોફિક બેક્ટેરિયા ઓટોની ગેરહાજરીમાં કેમોટ્રોપ્સ ઉદાહરણ તરીકે આ રૂબ્રમ ગ્રો કરી શકે છે અને એનર્જીના લાઇટ સોર્સ પર આધાર રાખે છે અને ફોટો ઓર્ગેનોટ્રોપ્સ તરીકે જ્યારે ઓટુની ગેરહાજરીમાં તે અંધારામાં કેમો ઓર્ગેનોટ્રોપ્સ તરીકે ગ્રો કરી શકે છે કેમોલિથોટ્રોપ્સ এমোং দি কেমোট্রোফিক বেক্টেয় দিজ বেক্টেয় আপিসিস ধেট ইউজ ইনওর্গেক কম্পাউন্ডস এস সোর্স অফ ইলেকট্রোন কেমোট্রোফিক বেক্টেয় বেক্টেয়া এ প্রজাতি যে ইলেকট্রোন স্রোত তিকে ইনওর্গে কম্পাউন্ডসে ফর এগাম্পল বেক্টেয় অফ ধি ইউজ অমোয়া এস ধে હાઇડ્રોસોમોના જીનસના બેક્ટેરિયા અમોનિયાનો ઉપયોગ ઇલેક્ટ્રોન સોર્સ તરીકે કરે છે કેમોર્ગેનોડ્રોપ્સ મેની અધર બેક્ટેરિયા યુઝ ઓર્ગેનિક કમ્પાઉન્ડ સચ એઝ અ સુગર્સ એન્ડ અમોનિયા સોરી સુગર્સ એન્ડ અમોનો એસિડ્સ એઝ ઇલેક્ટ્રોન ડોનર એન્ડ આર ધેર ફોર કેમોર્ગેનોડ્રોપ્સ ઘણા અન્ય બેક્ટેરિયા ઇલેક્ટ્રોન ડોનર તરીકે સુગર અને એમિનો એસિડ જેવા ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સનો ઉપયોગ કરે છે અને તેથી તે ઓર્ગેનોટ્રોપ્સ છે સર્ટેન બેક્ટેરિયા કેન ગ્રો એઝ એધર કેમોલિથોટ્રોપ્સ ઓર ઓર્ગેનોટ્રોપ્સ અમુક બેક્ટેરિયા કાં તો કેમોલિથોટ્રોપ્સ અથવા ઓર્ગેનોટ્રોપ્સ તરીકે ગ્રો કરી શકે છે ફોર એક્ઝામ્પલ સ્યુડોમોનાસ સ્યુડોફ્લેવા કેન યુઝ એધર ધી ઓર્ગેનિક કમ્પાઉન્ડ ગ્લુકોઝ ઓર ધી અનઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ એચ ટુ એઝ ઇટ્સ સોર્સ ઓફ ઇલેક્ટ્રોન ઉદાહરણ તરીકે સ્યુડોમોનાસ સ્યુડોફ્લેવા ઇલેક્ટ્રોનના સોર્સ તરીકે ઓર્ગેનિક કમ્પાઉન્ડ ગ્લુકોઝ અથવા ઇનઓર્ગેનિક કમ્પાઉન્ડ એચ ટુનો ઉપયોગ કરી શકે છે ઓર્ગેનિઝમ્સ કેન ટ્રાન્સફોર્મ મીડિયા કમ્પોનન્ટ્સ ઇન ટુ બી એન્ડ ટુ ધી કાર્બોહાઈડ્રેટ્સ પ્રોટીન ન્યુક્લિક એસિડ્સ લિપિડ્સ વિટામિન્સ એન્ડ અધર કોમ્પ્લેક્સ ઓન ઓર્ગેનિક અધર કોમ્પ્લેક્સ ઓર્ગેનિક સબસ્ટન્સીસ ધેટ કોન્સ્ટિટ્યૂટ ધ લિવિંગ સેલ સજીવ માધ્યમોના ઘટકો કાર્બોહાઈડ્રેટ્સ પ્રોટીન ન્યુક્લિક એસિડ લિપિડ્સ વિટામિન અને ઓર્ગેનિક સેલની રચના કરતી અન્ય કોમ્પ્લેક્સ કાર્બનિક પદાર્થોમાં પરિવર્તન લાવી શકે છે મિક્ઝોટ્રોપ્સ ઓલ કિમોલિથોટ્રોપ્સ આર ઓટોટ્રોપ્સ ઇટ ઇઝ ટ્રુ ફોર મોસ્ટ કિમોલિથોટ્રોપ્સ બટ ફ્યુ આર નાવ રિકોગ્નાઇઝ બ એઝ અ બિઈંગ કિમોલિથોટ્રોપ્સ હિટ્રોટ્રોપ્સ ઇટ એક્ઝામ્પલ મિક્ઝોટ્રોપ્સ બધા કિમોલિથોટ્રોપ્સ ઓટોટ્રોપ્સ છે મોટા ભાગના કિમોટ્રોપ્સ માટે તે સાચું છે કે હવે થોડા બિંગ કિમોલિથોટ્રોપ્સ ટ્રોફિક હિટ્રોટ્રોફિક મિક્ઝો કિમોલોથોટ્રોફિક હિટ્રોટ્રોફિક મિક્ઝોટ્રોફિક તરીકે ઓળખાય છે ઇટ એક્ઝામ્પલ ધે ઓપ્ટાઈન એનર્જી બાય યુટિલાઇઝિંગ ઇનઓર્ગેનિક ઇલેક્ટ્રોન ડોનર્સ એટલે કે તેઓ ઇનઓર્ગેનિક ઓર્ગેનિક ઇલેક્ટ્રોન ડોનર્સનો ઉપયોગ કરીને ઉર્જા મેળવે છે બટ ઓપ્ટેન કાર્બન કાર્બન ફ્રોમ ધી ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ ઇટ એક્ઝામ્પલ ડી વિબ્રિયો ડી પરંતુ ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સમાંથી કાર્બન મેળવે છે એમાં એક્ઝામ્પલ જોઈએ તો ડીસલ્ફવિબ્રિયો વિબ્રિયો ડીસલ્ફ ફ્યુરિકેન્સ સમ ઑટોટ્રોપ્સ આર ફેકલ્ટેટિવ ઓટોટ્રોપ્સ કેટલાક ઓટોટ્રોપ્સ ફેકલ્ટેટિવ ઓટોટ્રોપ્સ છે ધે કેન એધર લાઈવ એઝ અટ્રોપ્સ ડિરાઈવિંગ ધેર કાર્બન ટ્રોપ સીઓ તેઓ કાં તો સીઓ તેમના કાર્બનને ઉતારવા ઓટોટ્રોપ્સ તરીકે જીવી શકે છે ઓર ધે કેન લાઈવ એઝ હિટ્રોટ્રોપ્સ ડિરાઈવિંગ ધે ર કાર્બન ફ્રોમ ઓર્ગેનિક કમ્પાઉન્ડ અથવા તેઓ કાર્બનિક સંયોજનોમાંથી તેમના કાર્બનને મેળવવા હિટ્રોટ્રોપ્સ તરીકે જીવી શકે છે એક્ઝામ્પલ પી સ્યુડો ફ્લેવર લાઈવ એઝ અ હિટ્રોટ્રોપ્સ યુઝિંગ ગ્લુકોઝ એઝ અ કાર્બન સોર્સ એન્ડ અલ્સો એઝ અ સોર્સ ઓફ ઇલેક્ટ્રોન દાખલા દાખલા તરીકે શ્યુડો ફ્લેવ લાઈવ ગ્લુકોઝનો ઉપયોગ કાર્બન સોર્સ તરીકે અને ઇલેક્ટ્રોન સોર્સ તરીકે કરે છે વાઇલ એચ ટુ ઇઝ પ્રોવાઈડેડ એઝ અ ઇલેક્ટ્રોન સોર્સ ધેન ઇટ કેન યુઝ સીઓ ટુ એઝ અ સોલ કાર્બન સોર્સ હેન્સ કેન ગ્રો એઝ ઓટોટ્રોપ્સ જ્યારે એચ ટુને ઇલેક્ટ્રોન સોર્સ તરીકે પ્રોવાઈડ કરવામાં આવે છે તે પછી તે સી ટુનો ઉપયોગ એકમાત્ર કાર્બન સોર્સ તરીકે કરી શકે છે તેથી તે ઓટોટ્રોપ્સ તરીકે ગ્રો થઈ શકે છે અબ્લિકેટ પેરાસાઈટ્સ સમ બેક્ટેરિયા હેવ નોટ યેટ બિન સક્સેસફુલી કલ્ટિવેટેડ ઓન આર્ટિફિશિયલ મીડિયમ એન્ડ ધેર ન્યુટ્રિશનલ એન્ડ ફિઝિકલ રિક્વાયરમેન્ટ આર નોટ અન્ડરસ્ટુડ કેટલાક બેક્ટેરિયા હજી આર્ટિફિશિયલ મીડિયમમાં સક્સેસફુલી ઉગાડવામાં આવ્યા નથી અને તેમની ન્યુટ્રિશનલ અને ફિઝિકલ રિક્વાયરમેન્ટ્સ સમજી શકાતી નથી વી કેન કલ્ટિવેટ ધીસ બેક્ટેરિયા ઇઝ ઓનલી લિવિંગ હોસ્ટ આ બેક્ટેરિયાને ફક્ત લિવિંગ હોસ્ટમાં કલ્ટિવેટ કરી શકીએ છીએ પોઝિટિવ એઝન્ટ ઓફ લેપ્રેસી માઇક્રો બેક્ટેરિયમ લેપ્રે લેપ્રેઈ કેન બી કલ્ટિવેટેડ બાય ઇન્ફેક્ટેડ માઇસ લેપ્રોસી મીન્સ રક્તપિત માઇક્રોબૅક્ટેરિયમ લેપ્રેઈ કોઝિટિવ એઝન્ટ માઇસને ચેપ લગાડીને કલ્ટિવેટ કરી શકાય છે સેપ્રોબિક માઇક્રો ઓર્ગેનિઝમ સેપ્રોસ ઓક્યુપાય નેચર એઝ અ ડિકમ્પોઝ ડિકમ્પોઝર ઓફ પ્લાન્ટ્સ લીટર એનિમલ મેટર એન્ડ ડેડ માઇક્રોબ્સ સેપ્રોપિક માઇક્રોબ્સ પ્લાન્ટ કચરા એનિમલ મેટર અને ડેડ ડેડ માઇક્રોબ્સ વિઘટનકર્તા તરીકે વિશિષ્ટ સ્થાન ધરાવે છે ઇફ ડૂ નોટ ફોર ધી વર્ક ઓફ ડિકમ્પોઝર ધ અર્થવુડ ગ્રેજ્યુઅલી ફિલઅપ વિથ ઓર્ગેનિક મટીરિયલ એન્ડ ધી ન્યુટ્રિયન્ટ્સ ઇટ સર્ટેન વુડ વુડ નોટ બી રિસાયકલ ડિકમ્પોઝર વર્ક માટે વર્ક માટે નથી અર્થ છે ને ધીમે ધીમે ઓર્ગેનિક મેટરથી ભરાઈ જશે અને તેમાં રહેલા પોષક તત્વોનું રિસાયકલ થશે ઓકે થેન્ક યુ